સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરાના છાણી વિસ્તારમાં સત્વ પ્રાઇમ ફ્લેટની દિવાલ ધરાશાયી થતા રહીશો અને કોંગ્રેસના કોર્પોરેટરોએ કર્યો વિરોધ. છાણી વિસ્તારમાં સત્વ પ્રાઇમ ફ્લેટની દિવાલ ધરાશાયી થવાની ઘટનાએ સ્થાનિક રહીશો અને કોંગ્રેસના કોર્પોરેટરોમાં રોષ ફેલાવ્યો છે. આ ઘટનાને પગલે કોંગ્રેસનું પ્રતિનિધિ મંડળ રહીશો સાથે મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરવા પહોંચ્યું હતું. મ્યુનિસિપલ કમિશનરે લાચાર નાગરિકો સાથે કર્કશ વર્તન કર્યું, જેનાથી મામલો વધુ બીચકાયો. રજૂઆત દરમિયાન કમિશનર અને કોંગ્રેસના કોર્પોરેટરો વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ. કોંગ્રેસના કોર્પોરેટરો, નાગરિકો અને શહેર પ્રમુખે કમિશનર ચેમ્બરમાં ધરણા કર્યા. કમિશનર પર અપમાન કરવાનો આક્ષેપ કર્યો. ફ્લેટના રહીશો ઘરની બહાર બેસવા મજબૂર છે અને વૈકલ્પિક વ્યવસ્થા કરવાની માંગ કરી રહ્યા છે. છેલ્લા ત્રણ દિવસથી ચાલીસ પરિવાર ઘર વિહોણા છે, છતાં કોઈ પગલાં લેવાયા નથી. વસંત તારા સ્કીમની રજા ચિઠ્ઠી હજુ સુધી રદ કરાઈ નથી અને મોટા નેતાના સંડોવણીના કારણે બિલ્ડિંગ સામે કાર્યવાહી અટકાવાઈ હોવાનો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. રજૂઆત દરમિયાન મહિલાઓની આંખોમાં આંસુ આવી ગયા, જે સ્થિતિની ગંભીરતા દર્શાવે છે. સ્થાનિક રહીશો અને કોંગ્રેસના કોર્પોરેટરો તાત્કાલિક પગલાં અને ન્યાયની અપેક્ષા રાખે છે.
શું બોલ્યા મેં?
તમે કે તમે બેન કેટલું બોલશો તો સાહેબ, મારી વાત એક મિનિટ
અરે બેન, કેટલું બોલશો એટલે આ તમે વાત જે કરી એ જ વાત પુષ્પાબેને કરી, એ જ વાત ભક્તુભાઈએ કરી, એનો જવાબ મેં આપ્યો.
સાહેબ, આ લોકોની રજૂઆત, મારી વાત સાંભળો,
બેન કાલે મને મળી ગયા, કાલે પૂછો આવ્યા તો બેન તમે તમે રજૂઆત કરી હતી?
પણ હજી સાહેબ, તમે કીધું વૈકલ્પિક વ્યવસ્થા હજી થઈ જ નથી, પણ અમારે તો
મેં કીધું ને કે હું કરી આપીશ જે હશે. તો તમે તો અત્યારે ને અત્યારે કરી આપો એવું તો તમે ક્યારે કીધું?
ચાર દિવસથી
અમારો ટાવર નહીં, રહીશો
એક મિનિટ, એક મિનિટ ઊભા રહો.
વૈકલ્પિક વ્યવસ્થા ચાર દિવસ
હવે હવે હું હું બોલશો અવાજ નહીં આવે. હું તમારા
એક
સાહેબ, ચાર દિવસ થઈ ગયા, વૈકલ્પિક વ્યવસ્થા નથી થઈ.
બેન, ઋત્વિકભાઈ, ચાર દિવસ તો થયા બી નથી. આજે રવિવારની રાત્રે તો સોમવાર, મંગળવાર, હજી તો બુધવાર પર બેઠા છીએ આપણે, ત્રીજો દિવસ નથી થયો હજી.
ચલો ત્રણ દિવસ, બે દિવસ. પણ સાહેબ, હું એવું કહું છું કે વૈકલ્પ વૈકલ્પિક વ્યવસ્થા હજુ પણ ક્લબ હાઉસમાં રહે છે આ લોકોને. બીજું તમને કહું સાહેબ, જેના જેના છોકરું પોતાના મહેનતના પૈસાના પચાસ રૂપિયાનું ઘર જતું રહ્યું એ લોકોને દુઃખ હોય.
હું ના નથી પાડતો, હું એમની જોડે છું, પણ યાર એનો મતલબ એ નહીં કે કે તમે
અને આ નાના છોકરાની પરીક્ષા છે સાહેબ, એમના ઘરમાં નાના છોકરાઓ ભણે છે, એમની પરીક્ષા, બોર્ડની પરીક્ષા, બધાની ટેન્શન હોય છે.
આ છોકરો જોડે અમારી સાથે રહી છે.
તો આજે આપણે પોતાની પણ ટેન્શન હોય.
હું ના, મેં ના પાડી, મેં ના પાડી તમને, મેં ના પાડી, ના નથી પાડી.
તો એવું નહીં, વૈકલ્પિક વ્યવસ્થા થઈ, તમે ના નથી પાડી, પણ તમારી વાત કરવાની, તમારે વાત કરવાનો
પછી પ્રશ્ન ક્યાં છે? તમે ખાલી વાતના ટોન ઉપર લઈને આ રીતે બેસો તો એ કેટલી દ્રષ્ટિએ વ્યાજબી છે?
એવું નહીં. તમે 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 અમારા કોર્પોરેટરનું અપમાન કરો, તમે બેનનું અપમાન કરો, પુષ્પાબેનને તમે આવું કહો, તમે જાહેરમાં અમારી સામે એમને કીધું છે સાહેબ, તમે એને ખખડાયા કે તમે વારે ઘડીએ આવી એલિગેશન ના કરો.
અરે કોઈ કોર્પોરેટર એવું નથી કર્યું ભાઈ. ના ના, જરાય નહીં. શું કીધું મેં? મેં શું ખકડાયા?
સાહેબ સાંભળો, પણ આ પ્રજા, આ પ્રજાના એલિગેશન, અમે પ્રજાના પ્રતિનિધિ છે.
બિલકુલ એલિગેશન એમને કર્યા છે ને મેં પુરવાર કરી આપું છું કે એલિગેશન કર્યા છે.
અમે અહીંયા અમારા વ્યક્તિગત માટે નથી આવ્યા, અમે પ્રજા માટે લઈને આવ્યા છે કામ. કારણ કે એ લોકોના એલિગેશન છે કે કામ નથી થયું, ચોવીસ કલાકથી બે રહીએ છીએ.
પેપર સારા નથી જ ગયા, કારણ કે માનસિક રીતે બહુ એટલા બધા ડિસ્ટર્બ થઈ ગયેલા. આ બેન પ્રમુખ છે, મને ફોન કર્યો ને રાત્રે, તો એ બેન એટલા બધા ગભરાયેલા હતા ને, એમની ગભરામણ જોઈને મને એવું થયું કે શું થયું હશે કે આટલી ગભરાય છે બેન.
અને હું તૈયારીમાં ગઈ ત્યારે મેં જોયું તો અમને પણ દુઃખ થયું. આ બધા એમણે લોન કરેલી છે, બધા એમણે, અને એમનું જેનું જે
જમતા જમવાનું છોડીને ભાગવું પડ્યું. છોકરા તો એમને ભૂખ્યા જ રહ્યા.
અને અને સાહેબ, એવું નથી, આ લોકો એમને ના કીધું હોય તો સમજ્યા કે આ લોકો રોજે રોજ કહેતા હતા, રોજ કહેતા હતા, તમે આવું નાખો તો, આવું નાખો તો. અને હદ તો ત્યાં થઈ ગઈ કે આટલી બધી હોનારત થતી થતી, દુર્ઘટના થતી થતી તો બચી, પણ આ લોકોને એમની મિલકતમાંથી અડધા તો કરી દીધા એમની મિલકતનો.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.